ગત રવિવારે પ્રધાનમંત્રી મોદીએ પોતાના કાર્યક્રમ મન કી બાતના 108ના એપિસોડમાં ગુજરાતના ગૌરવ સમાન હાસ્ય કલાકાર, લેખક અને સમાજસેવક ડોક્ટર જગદીશ ત્રિવેદીની સમાજસેવા વિશે 3 મિનિટ અને 42 સેકન્ડ સુધી વાતચીત કરી હતી અને ભરપૂર પ્રશંસા સાથે ખૂબ ખૂબ આશીર્વાદ આપ્યા હતા. આ સન્માનથી અત્યંત પ્રસન્ન થઈને જગદીશ ત્રિવેદીએ પ્રધાનમંત્રી મોદીનો આભાર પત્ર અને PM cares ફંડમાં 11,11,111 રૂપિયાનું દાન કર્યું છે. પ્રધાનમંત્રી કાર્યાલય વતી સાંસદ ડોક્ટર મહેન્દ્ર મુંજપરાએ આ પત્ર અને ચેકનો સ્વીકાર કર્યો હતો.
એવા PM care ફંડમાં માન્ય જગદીશભાઈએ 11,11,111 રૂપિયાનો ચેક આજે મોદી સાહેબને સુપ્રત કરવા મારા દ્વારા આપ્યો છે. એ ચેક હું અહીંથી જઈને, દિલ્હી જઈને તરત જ હું જમા કરાવી દઈશ.
મોદી સાહેબે આટલો લાંબો સમય 3 મિનિટ અને 42 સેકન્ડ સુધી મને બિરદાયો. હું એટલો બધો ગદગદિત થયો છું કે મોદી સાહેબનો આભાર માનવા માટે હું અમારા લોકપ્રિય સાંસદ પાસે એક આભાર પત્ર લઈને આવ્યો છું અને ખૂબ જ વિનમ્રતાથી PM cares fund, જે આખા ભારતની અંદર બહુ મોટી સેવાનું કાર્ય કરી રહ્યું છે, એ ફંડની અંદર અત્યંત વિનમ્રતાથી 11,11,111 રૂપિયાનો ચેક હું આ પત્ર સાથે આપું છું.